થોડો
તો હેલો દોસ્તો, આજનું ચેલેન્જ છે આપણું diamond challenge. તો એમાં એવું છે કે બંને તરફથી સાત હીરા થવા પડે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. એમાંથી આપણે બે હીરા લઈ લેવાના, એ સિવાય પછી સાત હીરા થવા પડે બંને બાજુથી. અને જે જે જીતશે તેને સો રૂપિયાનું ઇનામ મળશે ચેલેન્જ. તો પહેલો ટ્રાય છે બાપુ તારો.
ચલો આવી જાઓ બાપુ.
પેલો ટ્રાય મારો.
હા,
હમ ચાલો ચાલો. આમાંથી બે હીરા કાઢી લેવાના અને છતો ઓમ ગણીએ તો હાથ થવા પડે, ઓમ ગણીએ તો સાત થવા પડે.
હમ
હમ
ગમે તે બે કાઢ લેવાના
હા, ગમે તે બે કાઢી લેવાના, ઓથી કાઢો ઓથી કાઢો, ગમે તે.
ગમે તે બાજુથી તું બે લે પણ હાથ થવા પડે.
આ ગણતી એક બે ત્રણ ચાર પાંચ છ સાત છે જ નહીં, એ બે બાથી સાત છે.
હા,
બે કાઢી લેવાના છ તો સાત થવી પડે.
તો હાથ હીરા થવા પડે.
કરી બતાવવાનું.
જે જે ગમે તે કરી આપે એને સો રૂપિયા ઇનામ.
બે
હમ
હમ
કોઈ પણ બે હીરા કાઢી લેવાના તો સાત સાત થઈ પડે.
તોય સાત થાય બંને સાઈડ.
મગજ દોડાય, મગજ દોડાય,
મગજ દોડાવો મગજ.
જલ્દી જલ્દી.
ચેલેન્જ હાર્ડ હે યાર.
ચેલેન્જ હાથ જ જોવે ને, સો રૂપિયાનો સવાલ હે.
હા, વિચાર, શાંતિથી વિચાર.
ચલો દોસ્તો ચલો,
ત્રણ
એક જણા બે કાઢી તો લે,
બે કાઢીને ટ્રાય કર.
બે કાઢ દેવાના ગમે.
ગમે તે બે કાઢી લે.
ગણો હવે.
હવે ગોઠવો છે ગમે
હવે ગોઠવીએ કેમ ગમે એમ.
હા હા, ગમે તે ગોઠવી થાય.
હા, ગમે તેમ ફેરવી કા.
ઓમે સાથ ફાવા પડે, ઓમે સાથ થવા પડે,
હમ
હમ
છે જ ના થાય.
એમ અંદર
એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ છ જ ચાલે, ના ચાલે.
હા, છો છો થયા. અરે જબર હો.
ચલો આઉટ.
આઉટ બાપુ, આઉટ.
પાપો આવું
બાપુએ ટ્રાય કર્યો પણ કોઈ મેળ પડ્યો નહીં.
ના, હું ટ્રાય કરું.
તો ઘડી હું થોડું બુદ્ધિ વિચારું.
હા, તો તુલ નાખો
હવે આવી ગયા છે આપણા વિપુલ ઠાકોર. તો જોઈએ છે ચેલેન્જ જીતી શકે છે કે નહીં. ઓમે હાથ થવા પડે ને ઓમે હાથ થવા પડે, બરોબર?
બે કાઢીને એક એક.
હમ બે હીરા લઈ લેવાના, પછી હાથ થવા પડે.
એટલે આ તો એક બે ત્રણ ચાર પાંચ છ, બે ત્રણ ચાર પાંચ છ.
છ થયા,
અરે આ બેનો ઉપયોગ ઉભો રે, આઉટ છે હજુ.
છ થયા, આઉટ.
ટ્રાય કોશિશ તો થોડી કરવા
હા, એ એ
હા હા હા
દો.
ઉપયોગ નહીં કરવાનો.
હા લો લો.
તરત ને તરત તો છે આઉટ ગણાય.
હા
હા, પણ અમે એ જ ને પેલું મૂકી ના શકો, લઈ લીધા, ખાલી હલાવી શકો.
હમ હવે આરે બે વાર હવે કરી શકો જમશે.
એટલે હીરા કાઢતો આમ થાય ખરા ને.
હવે હવે થઈ તો એમને એમ રાખ્યું છે ચેલેન્જ.
હવે હવે થઈ જાય થઈ જાય.
કોઈ ના પૂરો કરે તો આપણે પૂરો કરી આલી છે.
કેટલા થાય પણ આ તો ઓમ કર હોય મૂકો તો એક બે ત્રણ ચાર
એમ નહીં, સીધા લાઈનમાં જોવે.
જેમ હતા એમને એમ જ લાઈન કરો.
એવું
હા તો એમને એમ સેમ લાઈનમાં જોવે. ઓમથી ગણો તો થવા પડે ને ઓમથી ગણો તો થવા પડે.
સાત થવા પડે, બે કાઢી લીધા પછી.
હમ
ચેલેન્જ કાઠું હે. એક બે નહીં આપણે નહીં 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 થાય, નહીં થાય
આ તો ત્રણ ને બે પાંચ જ થયા.
ચલો નહીં મેળ પડે.
આપણે નહીં થાય.
વિપુલ કેન્સલ આઉટ.
જગદીશ સાતડો હતું એમને ગોતી.
ઉભા રહો એક મિનિટ હતા, હીરા ગોઠવી દો. ત્રણ રેડી રેડી ત્રણ ને ચાર પાંચ છ સાત. તો જગદીશ ચલો સ્ટાર્ટ. મગજ દોડાય પેલા, મગજ દોડાય, ઉતાવળ ના કર.
બાપુ નેચો બેસી જા, નેચો બેસીને તાર વિચાર.
એક લીધો બરોબર.
દોસ્તો જોરદાર ચેલેન્જ છે.
એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ જ ના
છો તો એક એક ખૂટ્યો ને, છ થવા પડે ખાધ
હા બે બાજથી હાથ થવા પડે
સાત સાત.
પણ ચીજ ના હાથ તો થારા બે કોળે.
એમ અંદર એના
એ જોવાનું હોય ને એના સો રૂપિયા હા.
અરે મગજ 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 નો ચેલેન્જ છે. જેના ફાય તેજ મગજ હોય એ જ જીતી.
પૈસાનો સવાલ નહીં પણ મગજનો ચેલેન્જ છે.
હમ
પૈસાનો સવાલ હે, સો રૂપિયા પડ્યા કરી લઈ જાય.
હા હા, સો રૂપિયાનો સવાલ નહીં પણ મગજ તેજ હોય તો થઈ જાય.
હમ
ચાર ને બે છ જ છે ના.
છો થયા જગાથી નહીં થાય, જગા નહીં થાય ને.
ના હાર.
હારમોની લીધી જગો
ચલો
જગો ડિલેટ.
લાડો. સુનિલ
ચલો હવે
સુનિલ આવી ગયું.
સુનિલ તું ટ્રાય માર,
સુનિલ તો આવી
સુનિલ તો આવી ગયો.
તું ટ્રાય માર્યો તે
ગયો.
ગટુ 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 ગટુ
રાજ આવી ગયા.
રેડી બેઠો.
કરીને બતાવો ગટુ. બે
ગટુ હેડો, તમારું મગજ દોડાવો.
ટ્રાય મારો.
બે લઈ લેવાના, મૂકવાના નહીં.
બે મૂકવાના નહીં, બે કાઢી લેવાના. હવે ઓમાં તો કશો
ગટુનું ગટુનો દિમાગ ના હેડે, છોકરો નો કોમ નહીં.
હવે સાત કરવાના.
તો ટ્રાય માર.
ટ્રાય માર, ટ્રાય માર, થઈ જાય તો વળી.
દિમાગ લગાવો.
ફૂલ ગટુ
થઈ ગયું,
મગજમાં તો હોય.
ગટુનું ગટુ ગટુથી ના થાય છોકરા.
તારે આવી ગયું એમ સાફ કરીએ
આ કાકા ટ્રાય મારવા આયા. આ જગ્યા બે દે તું તમે બહિરે બાબુ.
આઉટ ગટુ, આઉટ
ના મેળ પડે ગટુ.
ગટુ આઉટ.
ગટુ આઉટ. હવે
શીખવાડ દે જે રીતના ગેમ ચેલેન્જ.
ગેમ કેવી રીતના બરોબર? ઓમથી ગણો તો હાથ થવા પડે ને ઓમથી ગણો તો હાથ થવા પડે. બે હીરા લીધા એના પછી બે હીરા લઈ લેવાના,
બે હીરા તો એમ નહીં, બે હીરા કાઢવા જ પડે ને
બે હીરા ગમે તે લેવાના એવું નહીં.
કાઢવા જ પડે.
હા, કાઢવા જ પડે.
દસ હીરામાંથી બે હીરા લઈ લેવાના, બે બાજુ હાથ થવા પડે, ઓમથી હાથ ને ઓમથી હાથ.
તોય ઓમ હાથ થાવ વાય
આ ત્રણની લાઈન, આ બાદ ત્રણની લાઈન ના ચાર.
આડી અવળી ગમે તે મૂકી શકો, બે હીરા કાઢીને
બરાબર, ગમે તે કાઢી કો એમ.
ગમે તે કાઢીને ગમે તે મૂકી શકો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. આ રીતે હાથ છે, પણ બે કાઢીને સાત જ થવા પડે.
જોરદાર ચેલેન્જ,
હમ બે હીરા
કરી બતાવો હેડો.
જોરદાર ચેલેન્જ, જોરદાર જોરદાર.
લઈ બે હીરા લઈ લેવાના.
શાંતિથી વિચારો,
પેલા બે લઈ તો લો.
ગમે તે બે લઈ લો.
હવે ગણો.
હવે આને ગમે એમ ગોઠવવાના હે, ગોઠવીને.
હવે તમારે જેમ
એક બે ત્રણ ચાર પાંચ છ જ છે. એ તો મૂકવાના જ નહીં.
<laughs> થાય હે કોઈ
મૂકવાના જ નહીં.
ના, આ તો મોય કાઢી જ લેવાના.
મૂકવાના નહીં તો
બે કાઢી લે.
એ બે તો લઈ જ લેવાના.
થોડો નથી થઈ જાય
ના, હવે નહીં, એમ તો
તો તો તો થાય જ નહીં ને. તમે ઉઠાવો તો
ના, એટલે આરે
એ ના.
તમે ઉઠાઈને ગમે તે મૂકી કો ખરા,
ઉઠાઈને ગમે તે મૂકીએ કા,
હમ તમે એ જ ના કરી શકો, બહાર
તમે ગમે તે આગા
આરે ઉઠાઈને ગમે તે
ના કાઢી શકો,
પાછા કરી કો.
ગોઠવીએ કા
એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકી શકો.
ચલો હળો, ટાઈમ પૂરો થાય.
તો થઈ ગયા કા.
પણ એમ નહીં, પણ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
તો આ બાજુથી થવા પડે ને.
એક બે ત્રણ ચાર પાંચ જ થયા.
હમ
પેલા વચ્ચેલા વચ્ચેલા ડાયમંડ થી આમ હાથ થવા પડે,
બે બાજુ હાથ થાય. હા, તો તો નહીં મળે.
નહીં મેળ પડે.
છેલ્લા ડાયમંડ
ભાઈ
અને એક બીજા હલાવાના છે.
બે બે લેવાના હીરા,
જો હું તને સમજાય દઉં, ઉભો રે.
બે કાઢી લેવાના,
અહીંથી ગણો ને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
એ તો સમજી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. સાત હીરા હવે થવા પડે, બે હીરા માઇનસ કર્યા સિવાય, માઇનસ કરે એટલે.
માઇનસ કરીને પછી બીજા આડાવાળા ગોઠવી ગમે તે
હમ બે હીરામાંથી લઈ લેવાના.
અને ગોઠવવાના ખરી ને પછી.
ગોઠવવાના ખરા જ ને.
હમ ગોઠવવાના, પણ આવરી લાઈનમાં જ
આ જેમ સેમ જ ગણતી થાય પડે, ઓમ ને ઓમ
બે બાથી હાથ હાથ થવા પડે. જોરદાર ચેલેન્જ છે મિત્રો, મગજનો ચેલેન્જ છે.
કરી બતાવો.
મગજ હોય એ જ માણસ જીતી શકે આમાં, બીજાનું. એ બાથી હાથ થવા પડે. આ બાથી ગણો તો હાથ ને આ બાથી બે હીરા લઈ લે એના સિવાય તો ચેલેન્જ પૂરો થાય.
એક બે ત્રણ ચાર પાંચ છ થાય.
ગણો હાલો, ઉભા એક જ મિનિટ. એક બે ત્રણ ચાર પાંચ છ. એક બે ત્રણ ચાર પાંચ છ. પરેશ આઉટ, નોક આઉટ.
ચલો
તો આપણે આવી ગયા વનાજી ઠાકોર, બરોબર.
હા,
આ બાથી હાથ ને આ બાથી હાથ થવા પડે. બે હીરા લઈ લો એના સિવાય.
બે હીરા કાઢીને ગણતી સાત સાત થઈ પડે.
હમ બે હીરા લઈ લેવાના એના સિવાય, પણ આ બાથી હાથ ને આ બાથી હાથ
ઓકે, અને હું કરીને બતાવું તો
તો સો રૂપિયા તમારા.
સો રૂપિયા તારા.
ઓકે. એ આ બે લઈ લીધા.
બરોબર.
હા,
ગિનતી કરો બે બાજુ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. થઈ ગયા.
થઈ ગયું.
થઈ ગયું. જોરદાર તાલિયા.
તો આજના આપણા વિનર છે મનાજી ઠાકોર.
લાવ.
ઇનામ આલ દો.
ઇનામ લઈ લીધો.